સરદાર તો સરદાર બસ આ દેશમાં એક જ હતા. એ નીર નરની વાત સુણી કંઈક ના પગ ધ્રુજતા. ના મળે એવું કોઈ પણ એના વિરોધી વાતનું, આ દેશનું એ ધન હતું, ગૌરવ હતું gujarat નું.
ભારતની આઝાદીમાં અનેક મહાન રાજનેતાઓ, ધર્મ નેતાઓ, સમાજ નેતાઓ વગેરે વગેરેનો પૂરેપૂરો સહયોગ રહ્યો છે. અનેક મહાન પુરુષોનો યોગ રહ્યો છે. એ બધા મહાન તપસ્વી અને બલિદાની પુરુષોના કારણે આ દેશ આઝાદ બન્યો છે. એટલે આપણે દાદાભાઈ નવરોજીથી માંડીને ગાંધીજી, બાલ ગંગાધર તિલક, ગોખલે, સાવરકર વગેરે વગેરે અસંખ્ય પુરુષોનો જેટલો આભાર માનીએ એટલો થોડો કહેવાય. પણ મારી દૃષ્ટિએ સૌથી વધુ અને કોઈની સાથે તુલના પણ ના થઈ શકે એવો કોઈ મહાન યોગ કરનારો મહાપુરુષ હોય તો એ sardar vallabhbhai patel છે. sardar vallabhbhai પટેલનું યોગદાન આઝાદી પહેલાં અને આઝાદી પછી જીવનના છેલ્લી ઘડી સુધી અદ્ભુત રહ્યું છે. એની કોઈ તુલના જ ના થઈ શકે. માનો કે સર જવાહરલાલ નહેરુ ના હોત તો આ દેશનું શું થાત, કોઈ મોટો પ્રશ્ન નથી. ફલાણા ના હોત તો, ફલાણા ના હોત તો, બહુ કોઈ મોટો પ્રશ્ન નથી. પણ કોઈ એમ પૂછે કે જો sardar vallabhbhai patel ના હોત તો, એનો કોઈ જવાબ જ નથી, તો તમે આ દેશની કલ્પના પણ ના કરી શકો. કારણ કે અંગ્રેજોએ જે શરતોએ ભારતને આઝાદી આપી હતી તેમાં ત્રણ ભાગ હતા. એક તો બ્રિટિશ ભારત, બીજું રજવાડાઓનું ભારત અને ત્રીજું બહુમતીવાળી પ્રજાનું ભારત. આ ત્રણ ભારતમાં રજવાડાઓને એવી છૂટ આપેલી કે તમે ધારો તો ભારતમાં ભળી શકો, તમે ધારો તો પાકિસ્તાનમાં ભળી શકો અને તમે ધારો તો સ્વતંત્ર પણ થઈ શકો. આ ત્રીજી શરતે કેટલાય રજવાડાઓના મગજ બગાડ્યા હતા અને એ બગડેલા મગજવાળા રજવાડાઓ ભારતથી જુદા થવા માગતા હતા, સ્વતંત્ર થવા માગતા હતા.
કેટલાક પાકિસ્તાનમાં ભળી ગયા, કેટલાક ભારતમાં ભળી ગયા અને ભારતમાં જે ભળી ગયા એમની અદ્ભુત ત્યાગની ભાવના, હું એનો સાક્ષી છું. સૌથી પહેલાં ભાવનગરના મહારાજાએ પોતાનું રાજ ભારતને સોંપી દીધું. ગોંડલના મહારાજાએ, કાઠિયાવાડના બધા ઘણા મહારાજાઓ સોંપી દીધું અને સરદાર સાહેબે એમને વચન આપેલું કે તમને તમારી મર્યાદા પ્રમાણેનું આજીવન વર્ષાસન મળશે અને તમારું માનપાન સચવાશે, એ રીતે તમે રહી શકશો. દુઃખની સાથે કહેવું પડે, એ વચન આવનારા કેટલાક લોકોએ ના પાડ્યું અને પોતાના વ્યક્તિગત કિન્નાખોરીમાં રજવાડાઓનું પણ રાષ્ટ્રીયકરણ કરી નાખ્યું. આજે એમાંના ઘણા રજવાડા એવી કફોડી સ્થિતિમાં જીવે કે એમને પોતાના પરિવારનું ગુજરાન કરવું પણ મુશ્કેલ થઈ ગયું છે. આ એક વાત થઈ. બીજી વાત થઈ, જે રજવાડાઓ ભારતમાં ભળવા નહોતા માગતા એમાંના કેટલાક એવા હતા કે જે બહુ શક્તિશાળી હતા, જેમ કે ત્રાવણકોર, જેમ કે હૈદરાબાદ, જેમ કે જુનાગઢ વગેરે વગેરે. આ બધા રજવાડાઓએ એક અલગ રીતે પોતાનું સ્વતંત્ર રાજ કરવાનું નિશ્ચિત કરેલું. આ બધાને પહોંચી વળવા માટે સરદાર સાહેબે જે કુનેહ વાપરી અને કુનેહ વાપરીને અંતે પોલીસ એક્શન લઈને પણ હૈદરાબાદને, જુનાગઢને ભારતમાં ભેળવી દીધું, જેના પરિણામે આજે આપણે આ આજકાલના અખંડ ભારતને જોઈ શકીએ છીએ. આ વખતે નહેરુજીની એક બહુ મોટી ભૂલ થઈ એવું મને લાગે છે. એમણે કાશ્મીરનો પ્રશ્ન પોતાના હાથમાં રાખ્યો અને આખો પ્રશ્ન બગડી ગયો. એટલી હદે બગડ્યો, એટલી હદે બગડ્યો કે કાશ્મીર હાથમાંથી જવાની તૈયારીમાં હતો. જિન્નાએ પાકિસ્તાનના લશ્કરને કબાયલીનો ડ્રેસ પહેરાવીને કાશ્મીરમાં મોકલી દીધા. એમણે હાહાકાર મચાવ્યો અને શ્રીનગર આજ પડું કાલ પડું એવી સ્થિતિમાં હતો ત્યારે નહેરુજી ગભરાયા અને સરદાર પાસે દોડતા આવ્યા અને આવીને કે હવે તમે આ પ્રશ્ન ઉકેલ લાવો, નહીં તો આ કાશ્મીર આપણા હાથમાંથી છટકી જશે. સરદારે આંખ બંધ કરીને કહ્યું, ભલે, હવે હું જે કહું કરું એમાં તમારે કોઈ દખલ કરવાની નહીં. સરદાર સાહેબે એ જ રાત્રે રાતોરાત ભારતની વાયુસેનાના જે જૂના વિમાનો અને કેપ્ટનો હતા એમને શ્રીનગરના એરપોર્ટ ઉપર ઉતાર્યા અને કહ્યું કે શ્રીનગરનું રક્ષણ કરો અને કોઈ પણ ભોગે શ્રીનગરનું એરપોર્ટ કબાયલીઓના હાથમાં ના જવું જોઈએ. એમાંના કેટલાય લોકોએ પોતાના બલિદાન આપ્યા, આખી બાજી પલટી નાખી. ત્યાં તો પછી આપણા એ સમયના જૂના વિમાનો એના દ્વારા સેના ઉતરવા લાગી અને ચારે તરફ મોરચો સંભાળ્યો. જેને રસ હોય એને મારું એક કાશ્મીરનું પુસ્તક છે, કાશ્મીરનો ટૂંકો ઇતિહાસ, વાંચવાનું. એમાંથી તમને જાણવા મળશે કે આપણા કેટલા કેટલા મહાન સપૂતોએ બલિદાન આપ્યું, કેટલા શર્મા, કેટલા ડોંગરા, કેટલા કેટલા મહાન પુરુષો, અને બધા દ્વારા અંતે આપણે કાશ્મીર ઉપર વિજય પ્રાપ્ત કર્યો. મહારાજા છેલ્લી ઘડીએ નમ્યા, એને મંત્રી મહાપ્રધાનમંત્રી મહાજનને મોકલ્યો. સરદારે કહ્યું પહેલાં ભારતમાં મળવાની સહી કરો. સહી કરાવી અને પછી એ રીતે આ બધું થયું. ત્યારથી કાશ્મીર આપણા હાથમાં છે. પણ કેટલોક ભાગ એ સમયે જે લોકો પાકિસ્તાનના કબાઈલો લઈ લીધો એ આજે પણ પાકિસ્તાનના હાથમાં છે. અને એટલે હવે એ ભાગ ક્યારે લેવો, કેવો લેવો, એનો પ્રશ્ન વર્તમાન સરકાર કરી રહી છે. ખાસ કરીને ગિલગિટ, સ્વાત, હુંજા અને કાશ્મીર જૂનો ભાગ, હુંજા, આ બધું. એટલે આ બધા પ્રશ્નોનો ઉકેલ સરદાર સાહેબ જ લાવે. સરદાર સાહેબે માત્ર રાજકીય ક્ષેત્રની એકતા ના કરી આપી, પણ એમણે આઝાદી મળતાની સાથે પહેલાં દર્શન કરવા એ સોમનાથમાં આવ્યા અને સોમનાથને જોયું તો 7 વાર સોમનાથને તોડવામાં આવ્યું, એના ખંડેર પડેલા. મહારાણી અહલ્યાબાઈએ નાનું સરખું મંદિર સોમનાથનું બાંધેલું, એમાં લોકો સંતોષ માનતા હતા. ત્યારે એમણે પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી આ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર નહીં થાય ત્યાં સુધી હું આ ફરી આજે ક્યાંય પગ નહીં મૂકું. જામ સાહેબ જામનગરના અને એવા મોટા મોટા માણસ સાથ લઈ અને આજે જે સોમનાથનું મંદિર બંધાયું છે એમાં પાયાના પથ્થર તરીકે સૌથી મોટો હાથ હોય તો આપણા sardar vallabhbhai patelનો કહી શકાય. આ આજે somnath એટલું બધું ભવ્ય બન્યું છે, એટલું બધું ભવ્ય બન્યું છે. અને નરેન્દ્ર મોદીની સરકારે બધા તીર્થોનો જીર્ણોદ્ધાર કર્યો છે, એમાં somnath પણ એવું બધું હું 2-3 વાર જઈ આવ્યો. કાશીનો પુનરુદ્ધાર, અયોધ્યાનો પુનરુદ્ધાર, મથુરા, વૃંદાવન માંડીને દ્વારકા અને somnathનો. એટલે ભાઈ શ્રી Gopalbhai એમણે એક બહુ સરસ કામ કર્યું છે કે bardoliથી સરદારની શરૂઆત થઈ અને somnathમાં એની પૂર્ણાહુતિ કહી શકાય. એટલે bardoliથી માંડીને somnath સુધીની લાંબી યાત્રા એમણે શરૂ કરી છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ માણસે પોતાના ખર્ચે બધાને રહેવાનું, જમવાનું, હોટલોમાં ઉતરવાનું બધો ખર્ચો ઉપાડી અને આ મહાન કાર્ય કર્યું છે અને દેશની એકતાને, દેશની અખંડતાને જાગૃત કરવા માટે અને લોકોમાં બધામાં ભાઈચારો ફેલાવવા માટે આ આયોજન કર્યું છે. એને જેટલા ધન્યવાદ આપીએ એટલા થોડા છે. પરમેશ્વર સૌનું ભલું કરે. આભાર, ધન્યવાદ. હરિઓમ.